દેવર્ષિ નારદ જયંતીની ઉજવણી. વિશ્વ સંવાદ કેન્દ્ર ગીર સોમનાથ જિલ્લા દ્વારા પત્રકારો સાથે સંવાદ. દિ. 25 મેના રોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત વિશ્વ સંવાદ કેન્દ્ર, ગીર સોમનાથ જિલ્લા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ગીર સોમનાથના માનનીય જિલ્લા સંઘચાલક પ્રફુલભાઈ હરિયાણીની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમમાં વક્તા તરીકે સૌરાષ્ટ્ર પ્રાંત ગ્રામ વિકાસ સહ સંયોજક લક્ષ્મણભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના સંબોધનમાં તારક ચિહ્ન અધોરેખિત નારદજીના જીવન અધોરેખિત તારક ચિહ્ન અને સંદેશાવાહક તરીકેના યોગદાનને યાદ કરી આધુનિક પત્રકારોને સત્ય અને ન્યાયના પથ પર ચાલવા પ્રેરણા આપી હતી. પ્રથમ પત્રકાર તરીકે મહર્ષિ નારદના યોગદાનને આપણે હંમેશા યાદ રાખવું જોઈએ. આપ સૌ પત્રકાર મિત્રો પણ આ પ્રકારે જ આદર્શ પત્રકારત્વને ન્યાય આપી સમાજ જાગૃતિનું અભિનવ કાર્ય કરી રહ્યા છો તે સન્માનીય તથા ધન્યવાદને પાત્ર છે. વિશ્વ કલ્યાણના કાર્યો માટે એક સ્થાનથી બીજા સ્થાન પર માહિતીનો સંચાર કરનાર પ્રથમ પત્રકાર હોવાની માહિતી આપી. સમાજ જાગરણના પાંચ પ્રવાહ: 1. સામાજિક સમરસતા. 2. પર્યાવરણ સંરક્ષણ. 3. સ્વદેશી ભાવ જાગરણ. 4. કુટુંબ પ્રબોધન અને 5. નાગરિક કર્તવ્ય અંગે પત્રકારિતાના વ્યવસાય સાથે જોડાયેલા ઉપસ્થિત દરેક પત્રકાર, લેખકો વગેરેને સમાજ જાગરણના ઉપરોક્ત પાંચ કાર્યો બાબતે મીડિયાના માધ્યમથી લોકોને જાગૃત કરવા આહવાન કર્યું હતું. આ કાર્યક્રમમાં 22 જેટલા પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. તારક ચિહ્ન પવનભાઈ ગુપ્તા, વેરાવળ પ્રચાર કાર્યકર્તા દ્વારા સુંદર આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. અહેવાલ પ્રકાશભાઈ કારાણી, વેરાવળ.
લક્ષ્મણ સોલંકી, સૌરાષ્ટ્ર પ્રાંત સહગ્રામ વિકાસ સંયોજક. આજનો જે આ કાર્યક્રમ નારદ જયંતિ નિમિત્તે ગીર સોમનાથ જિલ્લામાં મળેલો હતો. આનો મુખ્ય હેતુ આપણા બધા પત્રકાર બંધુઓ અને ખાસ તો શુભેચ્છા મુલાકાત મળવું અને નારદ જયંતિ નિમિત્તે આજના સાંપ્રત સમયમાં જેને નારદો કહી શકીએ એ બધા લોકોને મળી અને આ રાષ્ટ્રના ઉત્થાન માટે જેમ નારદ મુનિ પોતે ભ્રમણ કરી અને ધર્મ અને રાષ્ટ્રનો પ્રચાર કરતા, એમ આજના આ બધા નારદ મુનિઓ ધર્મ અને રાષ્ટ્રનો પ્રચાર રાષ્ટ્રના ઉત્થાન અને ધર્મના ઉત્થાન માટે કરે એ માટે આપના સાથે બધા પત્રકાર મિત્રો સાથે મળી અને તેની સાથે સંવાદ કરવાનું થયું.